નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. આચાર્ય શ્રી મહાપ્રજ્ઞ ઓગણીસો વીસ બે હજાર દસ જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના દસમા આચાર્ય એક અદ્ભુત આધ્યાત્મિક નેતા, જ્ઞાની, તત્વચિંતક અને દૂરંદેશી સમાજ સુધારક હતા. તેમણે પ્રાચીન જૈન શિક્ષણને આધુનિક યુગના પડકારો અનુસાર નવો આયામ આપ્યો. તેમનો જન્મ ચૌદ જૂન ઓગણીસો વીસના રોજ રાજસ્થાનના ટમકોર ગામના નથમલ નામથી થયો હતો. માત્ર દસ વર્ષની ઉંમરે ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણીસો એકત્રીસના રોજ આચાર્ય શ્રી તુલસીના સાનિધ્યમાં તેમણે દીક્ષા લીધી હતી. તેમની ઊંડી સાધના, આધ્યાત્મિક સમજ અને વિદ્વતાના આધારે ઓગણીસો ઓગણએંસીમાં તેમને યુવાચાર્ય તરીકે નામાંકિત કરવામાં આવ્યા અને પાંચ ફેબ્રુઆરી ઓગણીસો પંચાણુંના રોજ તેમને તેરાપંથ ધર્મસંઘના દસમા આચાર્ય બન્યા. આચાર્ય મહાપ્રજ્ઞાએ આધ્યાત્મિક, જૈન દર્શન, યોગ, નીતિશાસ્ત્ર, શિક્ષણ, અર્થશાસ્ત્ર અને વિજ્ઞાન જેવા વિવિધ વિષયો પર ત્રણસોથી વધુ ગ્રંથોની રચના કરી. તેઓ અનેકાંતવાદના પ્રખર પ્રવક્તા હતા અને વિવિધ પ્રવક્તાઓના તર્કસંગત સમન્વયના હિમાયતી હતા. તેમણે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાથે ફેમિલી એન્ડ the nation પુસ્તકનું સહલેખન કર્યું હતું. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
अच्छा रहे, पवित्र रहे, इसलिए तीन बातों पर ध्यान देना अपेक्षित है। वे तीन बातें हैं सद्भावना, नैतिकता, नशा मुक्ति। सद्भावना यानी अहिंसा, जाति संप्रदाय आदि को लेकर दंगा फसाद, मार काट, हिंसा हत्या, इसमें नहीं जाना, सबके प्रति अहिंसा की भावना यथासंभव तैयार रखना। दूसरी बात है नैतिकता, कि बिजनेस, धंधा, लेन देन जो भी कार्य आदमी करे उसमें ईमानदारी रखने का प्रयत्न रखे। और तीसरी बात है नशा मुक्ति, डी एडिक्शन, शराब, सिगरेट, बीड़ी, खैनी, गुटखा आदि नशीली चीजों के सेवन से बचना। ये तीन बातें, सद्भावना, नैतिकता, नशा मुक्ति, आदमी के जीवन में रहती हैं तो आदमी का जीवन काफी अच्छा रह सकता है, ऐसी संभावना है। अभी हमारे जैन धर्म में ये पर्युषण का समय आ रहा है, इसमें संवत्सरी भी है, उसमें भी मैत्री और क्षमा की बात है कि बारह महीनों में एक बार यह प्रोग्राम होता है और ये तपस्या भी इसमें करने की होती है, जैसे खाना नहीं खाना, साथ में मैत्री, क्षमा, किसी के साथ कटु व्यवहार हो गया हो तो सबसे खमत खामना कर लेना, क्षमा याचना, खमत खामना करना, वो भी हमारा प्रोग्राम सत्ताईस अगस्त को अभी आने वाला है। तो इस प्रकार हमारे जीवन में अहिंसा, सद्भावना, नैतिकता, नशा मुक्ति, ये तीन बातें रहती है, जीवन अच्छा है।
પ્રેક્ષા વિશ્વ ભારતીનો અધ્યક્ષ અને આ બ્રીફિંગ જે અત્યારે હું આપી રહ્યો છું, એકસો પાંચમો જન્મદિવસ અમારો ગુરુજીનો છે, આચાર્ય મહાપ્રજ્ઞજી, જે એક દાર્શનિક થયા. દાર્શનિકની સાથે સાથે એમનો જે મેઇન સ્લોગન હતો કે રાષ્ટ્ર પહેલે ધર્મ બાદ મેં, આવો સ્લોગન કોઈ ધર્મગુરુ લગભગ બોલતા નથી કે રાષ્ટ્ર પહેલાં, બધા ધર્મની વાત કરે, પણ એમને એમ કહ્યું કે નહીં, મેરા રાષ્ટ્ર પહેલે અને ધર્મ પછી. એટલે એ સેન્ટેન્સ ઉપરથી અબ્દુલ કલામ સાહેબ પણ એટલા ખુશ થયા અને એમને એમની સાથે પુસ્તકો પણ લખી અને એમનો જન્મદિવસ અબ્દુલ કલામજી ગુરુદેવની સાથે મનાવતા હતા. તો એક એ એ એક પ્રકારની એવી વિભૂતિ હતા. આપણે જૈન ધર્મમાં તો ઠીક છે, પણ જૈન ધર્મને અલાવા બી ટોટલ સમાજના માટે એમનો જે અવદાન હતો કે આ સમાજ આપણો આવી રીતે ઉન્નત હોવો જોઈએ, સુખી હોવો જોઈએ અને નોલેજથી ભરપૂર હોવો જોઈએ, એ એમનો આ રીતનો એમનો દર્શન હતો. અને એ દર્શનની સાથે આખા સમાજને એમને બહુ મોટા અવદાનો આપ્યા છે અને જેથી અમારો આ જે તેરાપંથ ધર્મસંઘ છે, આજે બહુ જ અમે ઉલ્લાસિત છીએ કે આ એમનો સિક્કા માટે ભારત સરકારે એક પહેલ કરી અને અમને એની મંજૂરી આપીને સરકારે આ સિક્કો બહાર પાડ્યો છે. એ સિક્કાનો આવતીકાલે અનાવરણ થવાનો છે. આખા હિન્દુસ્તાનમાં, કલકત્તા, દિલ્હી, લાડનું અને અહીંયા કોબામાં પણ થવાનું છે. Thank you.